હવે જો સરસ મજાની અમારે દીકરીઓ સ્વાગત કરી રહી છે બધા જાનૈયાનું. જો ચાંદલા કરીને સ્વાગત કરે છે બધીને વ્યવસ્થિત. હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? હું કૈલાસ પ્રજાપતિ નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ને જો આજે તો એક આગળનો પાર્ટ તમે જોયો, એમાં દાંડિયા રાસ સુધીનું સાંજનું બધું શૂટિંગ અમે લીધું હતું. અને હવે જાનનું આગમન થવાનું છે કા, નવ દીકરીઓના લગ્ન છે એટલે જાનનું આગમન થવાનું છે, એટલે એ પણ થોડુંક
હા, જય દ્વારકાધીશ મિત્રો. હવે આજે કાલે આપણે જે જોયું ને એ પૂર્વ તૈયારીનો આપણે વિડીયો જોયો કે ભાઈ અહીંયા કઈ રીતની બધી તૈયારી હતી અને આપણા જે લાઠી વિધાનસભાના ધારાસભ્ય શ્રી, એટલે કે લાઠી, babra અને દામનગર, એમના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાએ પણ હાજરી આપી હતી. આજે એમને બહાર જવાનું હતું એટલે એક દિવસે એમણે વહેલા હાજરી હાજરી આપી દીધી અને તમામ નવ દંપતીઓને એમણે આશીર્વચન પણ કાલે એડવાન્સમાં જ આપી દીધા છે.
આગલા દિવસે હાજરી આપી હતી.
હવે આજે આપણે જે છે ને એ મેન કામ આજનું છે કે આજે જે નવ આપણે કહીએ ને કે સમૂહ લગ્નમાં, હા, નવ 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 દંપતીઓનું આજે આપણે મળવાનું છે અને સંપૂર્ણ આયોજન આપણે આજે કેપ્ચર એમાં કરવાનું છે.
નવ દંપતી
એટલે તમે પણ લાસ્ટ સુધી વિડીયો જોજો અને વચ્ચેથી સ્કીપ ન કરતા, નહીં તો કેટલા મુમેન્ટ એવા હશે કે તમે મિસ કરી જશો. હવે આપણે ત્યાં જઈએ અને ત્યાં પણ જોઈએ કે આજમાં અત્યારની હવે શું કામગીરી થાય છે અત્યારે. તો ચાલો હવે આપણે બધા, હા, શું કરવાનું છે આપણે બધાને બોલવાનું છે સાથે મળીને, શ્રી દ્વારિકાધીશ કી જય.
ત્યાં જઈને જ મળીએ. દ્વારકા બોલો દ્વારિકાધીશની જય. જો હવે પહોંચી ગયા છે, આયોજન કરેલું છે ત્યાં. ને તમે જોવો છો બેનર બેનર બધું સરસ લાગી ગયું છે. અને સરસ મજાની વાત છે, અમારે પ્રજાપતિનો ચાકડો મેન વસ્તુ છે અમારી આ, બરાબર ને જીગુબેન?
હા, બરાબર. હા
હવે આગળ જોઈએ, તૈયારી કરવા તમે આવ્યા હતા ક્યારના,
હા,
જોઈએ આગળ.
એમાં આપણે કાલે કરિયાવર હતો પણ એમાં ઘણી વસ્તુ નહોતી આવી.
હા હા
એમાં તુલસીના કાલે આજે આવી ગયા, પછી આ દીવડા છે એ, પછી એક આ ગરવું આવ્યું છે, આ ઘડિયાળ, એ બધી આજે વસ્તુ આવી છે.
હા હા
જો હવન કુંડ, કુરૈસીઓ ને ટીપાઈ ને જે વસ્તુ જોતી હોય એ બધી આપણે ગોઠવી દીધી છે.
બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું, ગોઠવાઈ ગયું છે.
આ બધું મૂકી દીધું છે. આ બસ વરઘોડી આવે એટલે વરઘોડી આને બેસાડી દઈએ, નવ દંપતીને બેસાડી દઈએ.
એટલે હવે વરઘોડિયા આવે ને પવાણવા મંડે. હા, નવ દંપતી આવે ને.
બધી વ્યવસ્થા કરી દે, નવે નવ માંડવા એ મૂકી દીધી છે. હવે સ્ટેજ એ ગોઠવાઈ ગયું છે સરસ મજાનું. કેમ હવે સ્ટેજ બાજુ?
હા હા હો, હાલો જોવા જઈએ સ્ટેજ આપણે.
હા,
જો અહીંયા સ્ટેજનું આયોજન એકદમ સરસ થઈ ગયું છે અને હવે મહાનુભાવો આવશે એટલે એને અહીંયા બિરાજમાન કરી દેવામાં આવશે. અને અહીંયા સ્ટેજ પર અત્યારે જે આપણે બિરાજમાન છે એમની સાથે પણ મળી લઈએ. જો અહીંયા અમારા પ્રમુખ સાહેબ છે, મહેમાનો બધા આવી ગયા છે, અમારા કમિટીના મેમ્બર્સ બધા છે. અને અહીંયા પાછળ જે તમે જુઓ છો એ અમારા પૂર્વ પ્રમુખ શ્રી બાલાભાઈ ચૌહાણ છે. અત્યારે એમની ગેરહાજરી છે પણ છતાં પણ લાગે છે કે અહીંયા અમારી વચ્ચે જ છે, હાજર જ છે.
ત્યાં હાજર છે.
એટલે અમારી માટે એક ખૂબ, જો અહીંયા જુઓ, આ આ જે છે ને એ મારા સાડુભાઈ છે. મેં આગળના વિડીયોમાં ઓલરેડી કીધું જ તું, તમને યાદ હોય તો.
આપણે ભોળાદનો વિડીયો છે એમાં
હા, ચાલો હવે ધીમે ધીમે જો તૈયારી બધી શરૂ થઈ ગઈ છે અને હવે અમારા ભરતભાઈ પણ આવી ગયા છે. હવે ધીરે ધીરે બધા મહેમાનોની પણ અહીંયા શું છે કે હવે શરૂઆત થઈ જશે આવવા માટેની, અને સાથે જ હવે જાન પણ લગભગ ચાર વાગ્યા આજુબાજુની શરૂઆત થઈ જશે, સાડા ત્રણ ચાર વાગે.
સાડા ત્રણ
હા, એટલે હવે રસોડા વિભાગમાં પણ જઈ આવીએ ને. ચાલો હવે, હા એ પણ બધું જોઈ લઈએ.
આપણે ગણપતિ બાપાની સ્થાપના કરી છે એ લઈ લઈએ પેલા.
ચાલો, જો અહીંયા રસોડા વિભાગ છે એની પણ મુલાકાત લઈ લઈએ આપણે. અત્યારે બધું ચાલુ થઈ જ ગયું છે રસોઈનું કામકાજ. હવે જો અહીંયા રસોઈ વિભાગનું આપણે થોડુંક શૂટિંગ લીધું છે અને અત્યારે બધું બને છે.
હાજી,
હવે અહીંયા જે મેન કારભાર સંભાળે છે એમની સાથે આપણે વાત કરીએ. હવે તમારો પરિચય પહેલા આપી દો.
મારું સુદ સાયલા તાલુકાનું સુદામડા ગામ, મેખિયા ચતુરભાઈ પોપટભાઈ, અમે પ્રજાપતિ છું. મારો મારો ગુરુ દ્વારો સત્તાધાર છે. મારે આપા ગીગાનું આશીર્વાદથી મારું તંત્ર આ બધું ચાલે છે.
અને અહીંયા સાહેબ આપણે અંદાજિત કેટલા લોકોનું આપણે આજે રસોડું છે?
એ ત્રણ હજાર માણસનું સર.
ત્રણ હજાર માણસોનું અંદાજિત આપણે રસોડું છે, બરાબર ને?
હાજી હાજી હા
અને અત્યારે આપણે જોઈએ છે ચોખ્ખાઈ તમે થોડીક વ્યવસ્થિત રાખો છો અને બધા આમ સરસ કામ તો સારું છે.
હાજી
તમારો કોન્ટેક નંબર પણ કહી દો ભાઈ.
હાજી બોલ.
ચામુંડા કેટર્સ એન્ડ મંડપ સુદામડા, સત્તાણું એક પિસ્તાલીસ સત્તાવન એક સત્યોતેર,
બોટાદ રાજકોટ.
હા, ફરીથી એકવાર બોલી દો નંબર.
સત્તાણું એક પિસ્તાલીસ સત્તાવન એક સત્યોતેર, અઠ્ઠાણું બે સત્તાવન જીરો એકવીસ બેતાલીસ.
બરાબર. કોઈ પણ મિત્રોને રસોડાનું કંઈ પણ કામ હોય, હા, પચાસ હજાર લોકોની કેપેસિટી સુધી આમ આમને દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે.
કામ હોય પચાસ હજાર હજી માણસને દે હું પૂરું કરી શકીશ. હા હાજી આજે પૂરો કરી શકું છું.
એટલે તમે એમના જે ફોન નંબર અત્યારે સ્ક્રીન ઉપર જોયા છે એમાં તમે એમને કોન્ટેક્ટ કરી શકશો.
હાજી મંડપ સાથે મારી પાસે પચાસ હજાર માણસનું મંડપ સાથે મારી પાસે વ્યવસ્થા છે.
મંડપ, બરાબર બરાબર બરાબર. એટલે ટૂંકમાં આપણે સમિયાણાનું પણ બધું કામ આપણે સંભાળો છો, બરાબર.
એવી મારે ગુરુ મહારાજ આ બધું ચોક્કસ ચોક્કસ એવું બેને સાઉન્ડ સિસ્ટમ સહિત છે મારી પાસે.
બંને કામ તમને એમના દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે. સાઉન્ડ છે, બરાબર, ચોક્કસથી.
એવું મારો ગુરુ મહારાજની દયા છે.
હા, બસ એના એને એના દ્વારા જ બધું થાય છે.
બસ બસ જે છે મારે આપા ગીગાની સત્તાધારની દુઆથી મારું ચાલે છે.
આપણે તો શું છે ભાઈ, એક નિમિત્ત માત્ર છીએ, બસ એ કરે, બસ એ બધું પૂરું પાડે. હા, તો બોલો આપા ગીગાની જય.
ગીગાની જે.
અને આ સાઈડ આપણે જોઈએ ને, આ સાઈડ આપણે જમવા બેસવા માટેની વ્યવસ્થા આખી કરી છે અને વ્યવસ્થા ખૂબ સારી છે, બરાબર ને મેડમજી?
હા, મસ્ત મસ્ત વ્યવસ્થા કરેલી છે.
સરસ વ્યવસ્થા છે. અને ભાઈ આપણે માટે તો ગૌરવની વાત છે, પ્રજાપતિ સમાજ દ્વારા આયોજન છે તો આપણી માટે તો ગર્વની.
હા, અને સભ્યો પણ સારી મહેનત કરી છે, સભ્યોએ બહુ સારી.
સારે. હમણાં આપણે કમિટી જે અહીંયા અત્યારે જે વર્કિંગ કમિટી જે છે, યંગ આપણે કહીએ ને યુવા કમિટી, એમની પણ મુલાકાત લઈએ, બરાબર ને?
હા, યુવા વગરનું તો ખોટું છે, કેમ કે ઈ જ બધું ભેગું કરી શકે એમ.
એ લોકો શું કરે છે? હા હા, એટલે જ તે ને, એટલે એમની પણ મુલાકાત લઈ લઈએ, બરાબર. ચાલો.
જો યુવા કમિટી બધા ભેગા થઈને બેસી ગયા છે અને બધા પાસેથી અલગ અલગ અનુભવ થયો હશે અત્યારે, કેમ કે બે ત્રણ દિવસ ઘણા ટાઈમથી આમ તો તૈયારી ચાલુ છે, એટલે બધાયને અનુભવ અલગ અલગ થયા છે અને આપણે જાણવાનું છે કે શું અનુભવ કર્યા અને કેવી રીતનું બધું કામ કર્યું અને કઈ રીતે આયોજન કર્યું એ પણ જાણશું.
ત્રણ ચાર મહિના.
યુવા કમિટીમાં છે ભરતભાઈ શકોરિયા, એની સાથે થોડીક વાત કરીએ.
Babra Gujarat Prajapati Samaj ચતુર્થ સમૂહ લગ્ન અને એમાં ભૂતપૂર્વ બાલાભાઈ પ્રમુખ આજે એની ગેરહાજરી હોવાથી એનું એક સપનું હતું ચતુર્થ સમૂહ લગ્ન કરવાનું, એ આજે અમે કરી રહ્યા છીએ.
હા, તો વાંધો નહીં, મને ફોન કરજે.
એમાં યુવા કમિટીએ જહેમત ઉઠાવી રહ્યા છીએ અને તડામાર તૈયારી કરી રહ્યા છીએ.
હવે પ્રજાપતિ સમાજના યંગ યુવા એવા નિલેશભાઈ સોરઠિયા સાથે થોડીક વાતચીત કરીએ.
અમે કમિટી ગ્રુપમાં છીએ અને અમે ફૂલ એટલે ફૂલ અમે તૈયારી અત્યારે કરી રહ્યા છીએ. જાન આવવાની ફૂલ અત્યારે તૈયારી છે અને બસ ટૂંક જ સમયમાં, બસ બે જ કલાકમાં અમે જાન આવે એટલી જ વાર છે. બધો પ્રોગ્રામ અમે ટૂંક સમયમાં ચાલુ કરશું અને તમે જુઓ, બધી વ્યવસ્થા અમે અહીંયા રાખી છે. જમણવારની ફૂલ વ્યવસ્થા છે. અમે પ્રાથમિક સારવાર કેન્દ્ર પણ રાખેલું છે. નાના છોકરાઓ માટે ઘોડિયા ઘર પણ રાખેલું છે. એમ્બ્યુલન્સની પણ સુખ સગવડ છે.
જય આપા ગીગા. હું સકોરિયા ધ્રુવીના ચતુર્થ સમૂહ લગ્નનો એક યુવા કમિટીનો સભ્ય છું. અમે યુવા ગ્રુપે ચાર મહિના અગાઉથી આ સમૂહ લગ્નની તૈયારી શરૂઆત કરેલી છે, જેમાં ખૂબ જાજી તૈયારી, જેમ કે ફાળાનું બધું કામકાજ, કંકોત્રીની બધી લખાણ, મહેમાનોને બધું ઇન્વિટેશન કે ફોર્મ ભરવાની કામગીરી, કરિયાવર લેવા જવાનો, કરિયાવરમાં કાંઈ વસ્તુ ઘટે નથી ઘટતી કે કોઈ પણ વસ્તુ જોઈ કારવી કાંઈ વસ્તુ ઘટે છે, કોઈ મહેમાનને તકલીફ ના થવી જોઈએ, તે બધી જ કામગીરી અમે ચાર મહિનામાં સંપૂર્ણ કરી લી. તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સરસ આયોજન કરેલ છે. કોઈ પણ વસ્તુની જેમ કહેવાય કે કમી નથી રાખેલી અમે, અને અમારો સાથ સહકાર એવા કાળુભાઈ જે બાલાભાઈના સુપુત્ર છે તેમણે આપેલો છે.
કમી નથી રાખી એમ મતલબમાં.
નમસ્કાર. આજે અમે બધા ચાર મહિનાથી બધા યુવા ગ્રુપના લોકો બધા મહેનત કરી રહ્યા હતા. આજે મારા પપ્પાની ગેરહાજરી હોવા છતાં અમે બધાની મોટાની સલાહ સમિતિ લઈને અમે આયોજનનું આયોજન કર્યું છે. બધાએ એકજૂટ થઈને મહેનત કરી છે.
ખજાનચી સાથે વાત થોડી કરી લઈએ.
આ અમારા ખજાનચી.
નમસ્કાર, હું પારસ કામળિયા. આ અમારું ગુજર પ્રજાપતિ યુવા સમિતિમાંથી હું ખજાનચી તરીકે પદ નિભાવું છું અને આ અમારું આયોજન બહુ વ્યવસ્થિત કરેલું છે અને અમે નવ દીકરીનું આયોજન કર્યું છે લગ્ન કરવાનું અને એમાં જો ખૂબ બધા મહેનત કરી રહ્યા છે.
જો હવે ગોઠવણ ચાલુ થઈ ગઈ છે, બધા યુવા અમારા બધા કામ કરી રહ્યા છે ફૂલ જોશમાં. બધી સુવિધા કરી છે. નાના છોકરા હોય તો ઘોડિયાની પણ સગવડતા કરી રાખેલી છે. પ્રાથમિક સારવાર કેન્દ્ર પણ રાખેલું છે. જો હવે બધી જાન આવવાની શરૂઆત થઈ ગઈ છે અને બધા જો હવે ધીમે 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 ભેગા થઈ રહ્યા છે.
થોડી વારમાં બધા આવી જવાના છે, થોડી વાર લાગશે, હવે અડધી કલાક સમથિંગ લાગશે, ત્યાં બધા આવી જશે.
બસ હા,
અને જબરદસ્ત માહોલ છે ભાઈ, અંદર ગીત સરસ મજાના વાગે છે.
વાગે છે.
ચાલો અંદર જઈએ હવે.
હવે જો સરસ મજાની અમારે દીકરીઓ સ્વાગત કરી રહી છે બધા જાનૈયાનું. જો ચાંદલા કરીને સ્વાગત કરે છે. બધીને વ્યવસ્થા.
દીદી ચાંદલો કરે તો ભલે એવું લાગે તો સેજ તમને નાનો ચાંદલો કરશે.
મારે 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 ચાલો
એટલે એને કરવો પડશે
હા, કૈલાસભાઈ ને ચાંદલો કરો, કૈલાસભાઈ ને ચાંદલો કરજો.
એવું, પણ અમે મહેમાન નથી, અમે તો ઘરના જ છીએ.
હા, ઘરના ભલે ના હોય, આમ રાખવાનો છે ને, લાવો.
ધીરુભાઈ સકોરિયા દરેડવાળા અહીંયા સ્ટેજ પાસે હાજર થાય,
હા કરો, ઘરના ને તો ચાંદલો કરવો જ જોઈએ.
લગ્ન મંડપ પાસે આવી જાય.
આમંત્રિત મહેમાનો સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. આમંત્રિત નોંધણી ફરજિયાત કરાવે, જેથી આપણે આગળની રૂપરેખા તૈયાર કરીએ. આમંત્રિત.
મીંડોળે એને મીંડોળે મીંડોળે બકા મીંડોળે કન્યાને મીંડોળે ચાંદલો કરવાનો.
સ્વાગત છે તમારું.